ભાઈ, આ ટ્રેક્ટર કઈ રીતના પલટી ખાઈ ગયું આ?
રોડ પર ઢગલા કરેલા હતા એના હિસાબે.
એના હિસાબે સર.
કેટલા વાગે ઢગલા કરી ગયા?
6 વાગે.
6 વાગે.
6 વાગે સાંજે.
અંદર થઈ ગયું હતું ને?
અંધારો થઈ ગયો હતો, અંધારો થઈ ગયો.
હા, તે ઢગલા પછી દેખાતા નતા સાધનવાળાને?
ટ્રેક્ટરનું લાઈટ ઓછું
એટલે અહીંથી નીકળીએ ને ટ્રેક્ટર લઈને
હા.
ત્યારે નહોતું.
ઢગલા નતા અહીંયા.
હા.
પા રિટર્ન આવ્યા ને તો ઢગલા પા અહીંયા આવ્યા એમ.
ભાઈ, ઢગલા હટાવવા માટે ફોન કરેલો એમને?
ના સર, એ તો એવું કોઈ કોન્ટેક્ટ નહીં થયું.
કોણ ફોન કરે?
કોન્ટેક્ટ નથી થયો ને? રોડ ઉપર સાંજે 6 વાગ્યાના સુમારે આ લોકો સાઈડો ભરવા માટે કરીને અહીં ઢગલા કરી ગયેલા અને રાત્રે અંધારામાં ઢગલા ના દેખાતા 2-3 બાઇકવાળા પણ પલટી ખાઈ ગયા અને આ ટ્રેક્ટર પણ પલટી ખાઈ ગયું. હજી પણ રાત્રિના સમય જો આ ઢગલા ના હટાવવામાં આવે તો રાત્રે પણ અકસ્માત બીજા થઈ શકે એવી શક્યતા છે.
છેક સુધી ઢગલા.
છે. આ ઢગલા નહીં હોય તો 15થી 20 ઢગલા કરી ગયા છે રોડ ઉપર અને એ ઢગલાના સામે કોઈ લાઇટ કે કોઈ એવું નથી મૂક્યું, સફેદ પટ્ટા કે ભાઈ આ ઢગલા દેખાય.